સુરતમાં કોરોના કાળો કેર વર્તાઈ રહ્યો છે, સાથે હાલમાં ઉનાળાની ઋતુ પણ શરૂ થઈ જવા પામી છે. ત્યારે કોરોનામાં વિટામિન સી માટે લીંબુનો ભરપૂર ઉપયોગ થઈ રહ્યો હોય ત્યારે મહારાષ્ટ્રમાં કમોસમી વરસાદ પડતા લીંબુના પાકને નુકસાન થયું છે, જેને લઈને લીંબુના ભાવમાં અધધધ કહેવા તેટલો વધારો ઝીંકવા પામ્યો છે. હાલ લીંબુ એકસો પચાસ રૂપિયાથી લઈને બસો રૂપિયા કિલો વેચાઈ રહ્યા છે, જે લીંબુ આજથી એકથી દોઢ મહિના પહેલા માત્ર દસ રૂપિયાના કિલો ભાવે વેચાતા હતા. સુરતમાં કોરોના કાળો કેર વર્તાઈ રહ્યો છે ત્યારે વિટામિન સી માટે લીંબુનું સેવન અક્ષીર પુરવાર થઈ રહ્યું છે. તો સાથે હાલમાં ઉનાળામાં પણ લીંબુ પાણીનું વધારે સેવન થતું હોય તે લીંબુની માંગમાં વધારો જોવા મળ્યો છે. તો હાલમાં જ મહારાષ્ટ્રમાં કમોસમી વરસાદ પડ્યો હોય જેને લઈને લીંબુના પાકને ભારે નુકસાન થયું હતું, જેને લઈ મહારાષ્ટ્રથી લીંબુના આવતા સુરતમાં લીંબુના ભાવમાં પણ અધધધ કહેવાય તેટલો વધારો જોવા મળ્યો છે. સુરતમાં એકસો પચાસથી બસો રૂપિયા કિલો હાલ લીંબુનું વેચાણ થઈ રહ્યું છે.
લીંબુમાં આમ તો ગરમીની સિઝનમાં દર વર્ષે લીંબુનો ભાવો વધતા જ હોય, પરંતુ આ વર્ષે જે કમોસમી વરસાદ ખાસ કરીને મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, વિજાપુર એ વિસ્તારોમાં જે કમોસમી વરસાદ થવાના કારણે લીંબુના પાકમાં જે ભયંકર નુકસાન થયું હતું, તે કારણથી અત્યારે માલની આવક ઓછી હોવાના કારણે અત્યારે બજારો વધ્યા છે. એના સામે ડિમાન્ડમાં વધારો છે. એનું કારણ છે કે અત્યારે ગરમીની સિઝન છે અને બીજું કોરોના કાળમાં જેમ વિટામિન સીનો ઉપયોગ લેવા કરવાનું વધારે કહે છે, તો સૌ પ્રથમ વિટામિન સીમાં લીંબુ સૌથી સારી વસ્તુ છે, એટલે લોકોનો વપરાશ વધી ગયો છે. સામે આવક થોડી ઓછી છે અને એના કારણથી અત્યારે ભાવ વધારા છે. આજે અમારી જથ્થાબંધ માર્કેટમાં સિત્તેર રૂપિયાથી સો રૂપિયા પ્રતિ કિલો વેચાય છે, એટલે દરેક બજારોમાં, છૂટક બજારોમાં એ એકસો વીસથી એકસો ચાલીસ રૂપિયા પ્રતિ કિલો હશે. પરંતુ ધીરે ધીરે માલની આવક જેમ વધશે એમ બજારો ધીરે ધીરે કંટ્રોલમાં આવી જશે.
હાલ ક્યાંથી સ્ટોક નથી આવ્યો?
અત્યારે આમ જોવા જઈએ તો આપણા ત્યાં દક્ષિણ ગુજરાતમાં હૈદરાબાદ, વિજાપુર, આંધ્રપ્રદેશ ત્યાંનો અત્યારે એક પણ નંગ આપણા ત્યાં આવતો નથી. એનું કારણ છે કે ત્યાં જગ્યા પર જ એ લોકોને એ એટલું પૂરું નથી થતું અને એ લોકોની જગ્યા પર સો રૂપિયાથી એકસો દસ રૂપિયા સુધી ભાવ છે, એટલે ટ્રાન્સપોર્ટિંગ ખર્ચ કરીને અત્યારે વેપારી કે ખેડૂત આપણા ગુજરાતમાં નહીં આવે. આપણને અત્યારે મહારાષ્ટ્રનો જથ્થો મળી રહ્યો છે અને એ મળતો રહેશે.
આજથી બે મહિના પહેલાં આ લીંબુ એમને એમ વેચાતા હતા, એટલે કે દસ રૂપિયા કિલો, વીસ રૂપિયા કિલો વેચાતા હતા. તે સુરતમાં હવે સતત વધતા કોરોનાને કારણે લીંબુના ભાવને લઈને વેપારીઓ પણ વિમાસણમાં મુકાયા છે. ત્યારે લીંબુનો ભાવ ક્યારે વધારે કંટ્રોલમાં આવશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G ten news.